오늘 내용과 더불어서 왕의 길이라는 주제를 가지고 하나님 말씀 상고해보는 시간을 갖도록 하겠습니다.
આજે આવો આપણે રાજાનો માર્ગ ઉપદેશ શીર્ષક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ.
성경은 우리에게 계시록 22장 5절의 말씀을 통해서 세세토록 천국에서 왕노릇하게 할 것이다는 이와 같은 우리 미래를 또 표현하는 계시록의 말씀을 또 살필 수가 있습니다.
બાઇબલ પ્રકટીકરણ અધ્યાય 22 વચન 5માં કહે છે, અને તેઓ સદા સર્વકાળ રાજ કરશે. આ રીતે પ્રકટીકરણ આપણા ભવિષ્યનું વર્ણન કરે છે. તેથી આપણે જે માર્ગ પર ચાલી રહ્યા છીએ તે રાજાનો માર્ગ છે,
그렇다면 우리가 지금 걷고 있는 길, 평범한 어떤 평민의 길이 아닌 왕의 길이라고 볼 수 있겠습니다.
કોઈ સામાન્ય વ્યક્તિનો માર્ગ નથી. ત્યારે પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે રાજાના માર્ગને પૂર્ણ કરવા માટે વિશ્વાસનો સૌથી મહત્વપૂર્ણ પાયો શું છે?
그렇다면 왕의 이 길을 온전히 또 하나님의 뜻 가운데서 완성될 수 있는 이와 같은 믿음의 가장 중요한 근본은 어디에 있는가? 오늘 거기에 초점을 맞추어서 한번 말씀을 상고해 보도록 하겠습니다.
આજે આવો આપણે આ બાબત પર ધ્યાન આપીએ અને પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ.
옛날에 어떤 한 나라에 왕이 있었습니다.
એક સમયની વાત છે, એક રાજા હતો.
왕은 아들들에게 그 왕위를 물려주지 아니하고 백성들 중에서 가장 지혜 있는 사람, 정말 이 나라를 맡겨도 은혜롭게 잘 통치할 수 있는 사람을 뽑기 위해서 백성들에게 하루는 공고를 했습니다.
સિંહાસન તેના પુત્રોને આપવાના બદલે રાજા સૌથી બુદ્ધિશાળી વ્યક્તિને પસંદ કરવા ઈચ્છતો હતો, જે રાજ્ય પર અનુગ્રહમય અને અસરકારક રીતે શાસન કરી શકે. તેથી રાજાએ લોકોને જાહેરાત કરી, હવે હું લોકોમાંથી આગલા ઉત્તરાધિકારીને પસંદ કરીશ.
이제 다음 후계자를 백성 중에서 뽑을 터이니 여러분들은 왕의 그 길에 전부 도전을 해라.
બધાએ રાજાના માર્ગ પર ચાલવાની પડકારનો સામનો કરવો જોઈએ. તેથી લોકોએ વિચાર્યું કે તેમનો દરજ્જો વધારવાની આ સૌથી સારી તક હશે.
그러니까 모든 백성들이 서로 이제 신분이 상승될 수 있는 가장 또 좋은 절호의 기회다, 이렇게 여기고 모두가 또 왕의 그 어명을 받들었습니다. 왕이 낸 질문은 간단했습니다.
રાજાની પરીક્ષા ખૂબ સરળ હતી.
숲속 어딘가에 숨겨놓은 비밀의 그 성이 있는데 그 성을 찾는 사람이 왕이 될 수 있다고 했습니다.
તેણે કહ્યું કે જંગલમાં એક ગુપ્ત કિલ્લો છુપાયેલો છે અને જે કોઈ તેને શોધે છે તે રાજા બની શકે છે.
그러니까 백성들은 그럼 당연하게 어떻게 그 비밀의 성을 찾을 수가 있겠습니까?
લોકોએ પૂછ્યું, અમે ગુપ્ત કિલ્લાને કેવી રીતે શોધી શકીએ છીએ?
하니까 왕이 그 성을 찾을 수 있는 지침서를 주었습니다.
અને રાજાએ તેમને તેને શોધવા માટે નિર્દેશો પ્રદાન કર્યા.
그리고 모든 백성들이 그 지침서를 하나씩 또 갖고 왕이 명한 대로 그대로 이제 따라서 일러준 그 명 그대로 성을 찾아서 모든 백성들이 이제 움직이기 시작했습니다.
દરેક નાગરિકને નિર્દેશોની એક નકલ મળી અને કિલ્લાને શોધવા માટે રાજાની સૂચનાઓનું પાલન કર્યું.
그 내용 속에 여기서부터 바다를 따라서 쭉 걷다가 보면 거기 강이 하나 나올 것이다.
સૂચના આ પ્રમાણે હતી: જો તમે સમુદ્રના કિનારે સીધા ચાલશો તો તમને એક નદી દેખાશે.
그 강을 따라서 한 10km쯤 올라가서 우측으로 돌게 되면 거기에 큰 바위가 하나 나올 것이다.
લગભગ 10 કિલોમીટર સુધી નદીની પાછળ જાઓ અને જમણે વળો. ત્યાં તમને એક મોટો ખડક મળશે.
그 바위에서 좌측으로 돌아서 5km를 더 거슬러 올라가라.
ખડકથી ડાબે વળો અને 5 કિલોમીટર ચાલો.
그것을 올라가게 되면 아주 넓디 넓은 평야가 나올 것입니다.
જેમ તમે આગળ વધશો, તમે એક પહોળું મેદાન જોશો.
그 평야에서 바라보게 되면 세 개의 언덕이 보일 것입니다.
જ્યારે તમે મેદાનથી જોશો તો તમને ત્રણ ટેકરીઓ દેખાશે.
그 언덕 좌측에 있는 그 산봉우리에 올라가서 왼쪽으로 방향을 움직여서 30km를 더 나아가라.
ટેકરી પર પહોંચવા માટે ડાબી બાજુની ટેકરી પર ચડો, ડાબે વળો અને બીજા 30 કિલોમીટર જાઓ. 30 કિલોમીટરની મુસાફરી કર્યા પછી તમે એક મોટી નદી જોશો.
30km 가다가 보면 큰 강의 그 물줄기를 만나게 될 것이다. 그 강을 건너서 60km를 더 가게 되면 거기에 비밀의 그 왕궁이 있다라고 이렇게 모든 백성들에게 다 알려주었습니다.
નદી પાર કરો અને બીજા 60 કિલોમીટરની મુસાફરી કરો અને ત્યાં ગુપ્ત કિલ્લો છે.
그러면 그 나라의 왕이 몇 명이나 나올 것 같습니까, 여러분?
તમને શું લાગે છે કે તે રાજ્યમાં કેટલા લોકો રાજા બનશે?
엄청 많이 나올 것 같지요?
કદાચ ઘણા બધા, ખરું ને?
그런데 아무도 그 성을 찾지를 못했습니다.
જો કે કોઈને પણ કિલ્લો મળ્યો નહીં.
왕이 적어준 그대로 했는데도 불구하고 그 비밀의 성을 찾지를 못했는데 딱 한 사람이 그 성을 찾았습니다.
તેમણે રાજાની સૂચનાઓનું પાલન કર્યું, પરંતુ એક માણસ સિવાય કોઈને પણ ગુપ્ત કિલ્લો મળ્યો નહીં.
그래서 그는 왕으로서 임명을 받고 왕의 후계자로서 그 나라를 물려받는 왕이 되었습니다.
અંતમાં તે રાજા બન્યો અને રાજ્યનો વારસો મેળવ્યો.
백성들이 이거 참 이상하다.
લોકોએ કહ્યું, આ ઘણું વિચિત્ર છે. અમે બધું જ કર્યું જેમ રાજાએ લખ્યું હતું.
분명히 우리도 왕이 적어준 대로 10km 가라면 10km 갔고 우측으로 돌아가면 우측으로 돌아가고 평야를 지나서 산봉우리를 만나면 좌측에 있는 산봉우리에 올라가서 거기에서 또 좌회전해서 몇 킬로를 가라고 하는 그 방향과 지침 그대로 다 했는데 아무도 그 성을 찾지 못했는데 오직 한 사람만이 성을 찾았던 것입니다.
10 kilometre જાઓ, તેથી અમે 10 કિલોમીટર ચાલ્યા. જમણી બાજુ વળો એટલે અમે જમણે વળ્યા. જ્યારે અમે ડાબી બાજુની ટેકરીના શિખર પર પહોંચ્યા તો અમે ડાબે વળ્યા અને નિર્દિષ્ટ અંતર સુધી ગયા. તેઓએ બધા નિર્દેશોનું પાલન કર્યું, પણ એક માણસ સિવાય કોઈને કિલ્લો મળ્યો નહીં.
그래서 모든 백성들이 당신은 어떻게 해서 그 성을 찾을 수 있었느냐 이렇게 이제 질문을 했습니다.
તેથી લોકોએ તેને પૂછ્યું, તમે કિલ્લાને કેવી રીતે શોધી શક્યા?
그때 그 사람의 대답이 당신들은 각자 자신의 시선에서 지침서를 바라보고 자기의 관점에서 그 모든 방향을 잡았을 것입니다.
તે સમયે તે માણસે જવાબ આપ્યો, તમારામાંથી દરેકે પોતપોતાના દ્રષ્ટિકોણથી નિર્દેશોને જોયા હશે. જો કે મેં બધું જ રાજાના દ્રષ્ટિકોણથી જોયું.
그러나 나는 그리 생각하지 아니하고 이 문제를 낸 왕의 관점에서 모든 것을 보았다. 왕이 좌측이라고 한다면 그 좌측은 우리가 보는 시선에서 좌측이 아니고 왕의 시선에서 보는 좌측이었단 말이에요.
જ્યારે રાજાએ કહ્યું ડાબે, તો તે આપણા દ્રષ્ટિકોણથી ન હતું, પરંતુ રાજાના દ્રષ્ટિકોણથી ડાબે હતું. ત્રણ ટેકરીઓની વચ્ચે ડાબી બાજુની ટેકરી પર જતી વખતે
그리고 봉우리 세 개가 나온다. 좌측에 있는 봉우리에 올라가라고 했을 때 그 좌측이라는 것도 여러분들은 여러분 시선에서 좌측이지만 나는 이 문제를 낸 왕의 시선에서 좌측 봉우리가 어딜까 생각을 했다.
તમે તમારા દ્રષ્ટિકોણથી ડાબે વિશે વિચાર્યું હશે, પરંતુ મેં રાજાના દ્રષ્ટિકોણથી વિચાર્યું કે ડાબી બાજુની ટેકરી ક્યાં હશે. આ રીતે બધા નિર્દેશોનું પાલન કરીને મેં કિલ્લો શોધી કાઢ્યો.
이렇게 해서 그 모든 방향을 잡고 과연 그 성이 나옵니다.
તેણે ઉમેર્યું, તમે તમારા દ્રષ્ટિકોણથી દરેક વસ્તુનો ન્યાય કર્યો અને ફરિયાદ કરી, અમે નિર્દેશોનું પાલન કર્યું તો અમને કિલ્લો કેમ ન મળ્યો?
여러분은 여러분 시선에서 모든 것을 판단하고 그 지침서에 그대로 다 했는데 왜 그 성이 나오지 않았느냐고 불평하시고, 나는 왕의 시선에서 바라보니까 정확히 그 성이 나오더란 말이에요.
જ્યારે મેં તેને રાજાના દ્રષ્ટિકોણથી જોયું તો હું કિલ્લો શોધી શક્યો.
બધા લોકો, શું પરમેશ્વર વાયદો નથી કરતા કે તે આપણને સ્વર્ગમાં રાજમાન્ય યાજક વર્ગ તરીકે નિયુક્ત કરશે?
장차 하나님께서는 하늘나라의 왕 같은 제사장으로 이와 같이 임명하신다고 약속하지 않았습니까? 세세토록 왕노릇 하게 할 것이다.
તેમણે કહ્યું, તેઓ સદા સર્વકાળ રાજ કરશે.
우리가 지금 왕의 길로 향한 이 길을 걷고 있습니다.
આપણે રાજા બનવાના માર્ગ પર છીએ
그렇다면 성경에 있는 모든 말씀의 그 내용을 우리 시선에서만 바라볼 것이 아니고 누구의 시선에서요?
ત્યારે આપણે બાઇબલની શિક્ષાઓને આપણા દ્રષ્ટિકોણથી નહીં, પરંતુ કોના દ્રષ્ટિકોણથી જોવી જોઈએ?
하나님의 시선으로 모든 것을 바라볼 필요가 있다는 것입니다.
આપણે બધું જ પરમેશ્વરના દ્રષ્ટિકોણથી જોવું જોઈએ.
그렇다면 오늘날 우리 모두가 영원한 천국에서 세세토록 왕노릇하는 이 모든 그 일에 있어서 하나님께서 부과하신 모든 일들은 우리가 때로는 진행하기에 좀 어려운 십자가도 있을 수가 있고 피하고 싶은 그런 일도 없잖아 있을 수가 있습니다.
તેથી જેમ આપણે સ્વર્ગના અનંત રાજ્યમાં રાજા બનવાનું ધ્યેય રાખીએ છીએ, પરમેશ્વરે આપણને કેટલીક વસ્તુઓ કરવાની આજ્ઞા આપી છે, પરંતુ ક્યારેક આપણે તેમને ટાળવા માંગીએ છીએ અથવા આપણને તે મુશ્કેલ લાગી શકે છે.
그러나 그건 어디까지나 우리 시선이고 우리 시선으로 바라볼 때 그 모든 일이 힘들고 어렵고 또 하기 싫고 또 곤란해 보이고 이러한 어떤 상황일지 모르지만 이 모든 하나님께서 예비해 놓으신 이 길들은 하나님의 시선으로 볼 때에는 가장 큰 축복의 길이요, 사랑의 길이요, 은혜와 은총의 길 아니겠습니까?
જો કે આ માત્ર આપણો દ્રષ્ટિકોણ છે. આપણા દ્રષ્ટિકોણથી આ મુશ્કેલ, અનિચ્છનીય અને પડકારરૂપ લાગી શકે છે, પણ પરમેશ્વરના દ્રષ્ટિકોણથી શું પરમેશ્વરે આપણા માટે તૈયાર કરેલા બધા માર્ગ સૌથી મહાન આશીષ, પ્રેમ અને અનુગ્રહનો માર્ગ નથી?
예.
બધા લોકો, આપણે આ માર્ગોને ક્યારેય ન છોડવા જોઈએ.
이 길을 여러분들 포기해서는 안 됩니다. 이 길도 역시 우리 시선으로 바라볼 때는 힘들고 어렵고 굉장히 참 고통스럽고 곤란한 길이지만 하나님의 시선에서는 그 길은 사랑의 길이었습니다.
આપણા દ્રષ્ટિકોણથી આ માર્ગ મુશ્કેલ, પડકારરૂપ અને ખૂબ દર્દનાક લાગી શકે છે, પરંતુ પરમેશ્વરના દ્રષ્ટિકોણથી આ પ્રેમનો માર્ગ છે.
이 점을 분명히 명심하셔서 이 자리에 계신 또는 천국에서 세세토록 왕노릇 하실 분들,
કૃપયા આને ધ્યાનમાં રાખો. અહીંયા બધા લોકો સ્વર્ગના રાજ્યમાં રાજા તરીકે સદા સર્વકાળ રાજ કરશે. ત્યારે આપણે રાજાના માર્ગ પર ચાલવું જોઈએ.
그렇다면 오늘의 우리의 모든 삶은 왕의 길로 나아갈 수 있어야 되겠습니다. 왕의 길로 나아간다는 것은 누구의 시선으로 바라봤을 때 그 영원한 우리를 위해서 예비하신 그 하늘의 영광의 그 성을 나타나고 만날 수가 있겠습니까?
રાજાના માર્ગ પર ચાલવાનો અર્થ શું છે? આપણે કોના દ્રષ્ટિકોણથી આપણા માટે તૈયાર કરેલ સ્વર્ગના મહિમામય નગરને જોઈ શકીએ છીએ? તે આપણા દ્રષ્ટિકોણથી ક્યારેય નથી.
절대 우리 시선이 아닙니다.
આપણા દ્રષ્ટિકોણથી માર્ગ મુશ્કેલ અને પડકારરૂપ છે,
우리가 보면 힘든 길, 우리가 보면 곤란한 길이고 우리가 보면 어려운 길입니다만 하나님의 시선으로 이 모든 것을 바라볼 때에는 모든 것이 다 어떠합니까?
પણ પરમેશ્વરના દ્રષ્ટિકોણથી બધું કેવું દેખાય છે?
다 사랑의 길이요, 우리의 행복을 위한 길, 우리의 축복을 위한 길이었다는 사실을 우리 모두는 분명히 알고 그 길을 은혜롭게 또 진행하고 순종하고 원망, 불평 이것보다는 하나님의 시선으로 하나님께서 이 길을 왜 명하셨을까 다시 한번 생각해 보시면 마침내 복 주시기 위해서 그 길을 예비하셨다는 것을 느낄 수가 있을 것입니다.
આપણે આ જાણીને કે આ આપણી ખુશી અને આશીર્વાદ માટે પ્રેમનો માર્ગ છે, આજ્ઞાકારિતા સાથે અનુગ્રહપૂર્વક આ માર્ગ પર ચાલવું જોઈએ. કચકચ કરવાના બદલે આવો આપણે પરમેશ્વરના દ્રષ્ટિકોણથી જોઈએ અને વિચારીએ, પરમેશ્વર આપણને આ માર્ગ પર ચાલવાની આજ્ઞા કેમ આપે છે? ત્યારે આપણને અહેસાસ થશે કે તેમણે આપણને આશીષ આપવા માટે તેને તૈયાર કર્યું છે.
예, 이 길을 찾는 자가 왕의 길을 걷는 자라고 볼 수가 있습니다.
જે આ માર્ગને શોધી લે છે તે રાજાના માર્ગ પર ચાલી રહ્યો છે.
그러나 다수의 사람들은 이 왕의 길을 찾지 못합니다.
જો કે મોટા ભાગના લોકો રાજાનો માર્ગ શોધવામાં નિષ્ફળ થાય છે. એવું એટલે છે કેમ કે તેમને પોતાના દ્રષ્ટિકોણ પર સૌથી વધારે ભરોસો છે.
왜냐하면 자기 시선을 가장 믿기 때문입니다. 하나님의 시선을 믿어야 되겠습니다.
આપણે પરમેશ્વરના દ્રષ્ટિકોણ પર વિશ્વાસ કરવો જોઈએ.
하나님 방향에서 모든 것을 바라볼 때 내가 생각할 때 오른쪽이라고 했던 것이 하나님 시선에서는 왼쪽이었습니다.
જ્યારે આપણી પાસે પરમેશ્વરનું દ્રષ્ટિકોણ હોય છે, તો આપણે જેને જમણી બાજુ માનતા હતા તે ડાબી બાજુ નીકળે છે.
그래서 이사야 선지자가 내 생각은 너희 생각과 어떠하다고요?
એટલે પરમેશ્વરે પ્રબોધક યશાયાના દ્વારા કહ્યું, મારા વિચારો તે શું તમારા વિચારો નથી.
그랬습니다.
જો એમ હોય તો આપણે કોના વિચારોનું પાલન કરવું જોઈએ?
그렇다면 누구의 생각을 따라야 되겠습니까?
તે રાજાનો માર્ગ છે.
이게 이제 왕의 길입니다. 왕의 길로 우리 모든 시온의 자녀들은 한 사람도 빠짐없이 다 온전히 준행해서 왜 성경에는 순종이 제사보다 낫다라고 하셨는지 그 이유를 올바르게 알고 아버지 어머니께서 예비하신 그 영원한 천국길로 나아갈 수 있는 우리 모두가 되어야 되겠습니다.
સિયોનના બધા સંતાનોએ રાજાના માર્ગનું પાલન કરવું જોઈએ, જેથી આપણે સમજી શકીએ કે બાઇબલ કેમ કહે છે આજ્ઞા પાલન કરવું બલિદાન કરતાં સારું છે અને પિતા અને માતા દ્વારા તૈયાર કરવામાં આવેલા અનંત સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરીએ.
자, 오늘 왕의 길로 나아가기 위해서 이사야서 55장을 먼저 한번 열어보도록 합시다.
આજે રાજાના માર્ગ પર ચાલવા માટે આવો આપણે યશાયા અધ્યાય 55 જોઈએ.
6절의 가르침을 함께 보겠습니다.
આવો આપણે વચન 6 જોઈએ. યહોવા મળે છે એટલામાં તેમને શોધો, તે પાસે છે એટલામાં તેમને હાક મારો.
너희는 여호와를 만날 만한 때에 찾으라. 가까이 계실 때 그를 부르라. 악인은 그 길을 떠야 한다는 그 생각을 버리고 여호와께로 돌아오라.
દુષ્ટ માણસ પોતાનો માર્ગ છોડે ને અધર્મી માણસ પોતાના વિચારો તજી દે અને યહોવા પાસે તે પાછો આવે તો તે તેના પર કૃપા કરશે અને આપણા ઈશ્વરની પાસે આવે, કેમ કે તે સંપૂર્ણ ક્ષમા કરશે.
그리하면 그가 긍휼히 여기시리라. 우리 하나님께로 나오라. 그가 널리 용서하시리라. 이사야 55장 8절의 말씀 보시면 여호와의 말씀이 내 생각은 너희 생각과 다르며 내 길은 너희 길과 어떠하다고요?
આવો આપણે યશાયા અધ્યાય 55 વચન 8 જોઈએ. કેમ કે મારા વિચારો તે તમારા વિચારો નથી, તેમ તમારા માર્ગો તે મારા માર્ગો નથી, તેઓ અલગ છે એમ યહોવા કહે છે.
다르다. 우리가 바라보는 그 관점, 하나님께서 예비하신 그 길의 관점 전부가 다를 수밖에 없습니다.
આપણું દ્રષ્ટિકોણ અને પરમેશ્વરનું દ્રષ્ટિકોણ, જેમણે માર્ગ તૈયાર કર્યો, અલગ છે.
그 길은 우리 행복을 위해서 그 길을 만드셨는데 우리는 그 길을 걸으면서 이 길이 왜 이렇게 고단한가, 왜 이렇게 힘든가.
પરમેશ્વરે આ માર્ગને આપણી ખુશી માટે બનાવ્યો છે, પણ આપણે વિચારીએ છીએ આ માર્ગ આટલો મુશ્કેલ કેમ છે?
광야 40년의 길을 한번 생각해 보십시오.
અરણ્યમાં 40 વર્ષની યાત્રાનો વિચાર કરો. ત્યાં ખોરાક કે પાણી ન હતું.
양식도 없지요, 물도 없지요. 기쁨을 얻을 만한 것이라고는 아무것도 존재하지 않는
પરમેશ્વરે ઇઝરાયલીઓને અરણ્યમાં ચલાવ્યા, જ્યાં તેવી કોઈ પણ વસ્તુ ન હતી જે તેમને આનંદ આપી શકે.
이런 광막한 그 사막길을 그 이스라엘 백성들로 하여금 지나게 하신 그 하나님, 하나님의 시선으로 이 모든 것을 바라볼 때 그 길은 정말 이스라엘을 위한 길이었다는 발견할 수가 있습니다.
જો કે જ્યારે આપણી પાસે પરમેશ્વરનું દ્રષ્ટિકોણ હોય છે, તો આપણે જાણી શકીએ છીએ કે માર્ગ ઇઝરાયલ માટે હતો.
만약에 그곳이 사막길이 아니라 오아시스였다고 한다면 수많은 사람들이 살기에 가장 최적화되어 있던 이와 같은 길이었다고 한다면 순순히 그 주민들이 이스라엘 백성들이 지나갈 수 있는 그 통로를 열어줄 수 있겠습니까?
જો અરણ્યના બદલે પાણીવાળી હરિયાળી ભૂમિ હોત અને તે રહેવા માટે સૌથી સારી જગ્યા હોત, તો ત્યાંના રહેવાસીઓ ઇઝરાયલીઓને તેમના દેશમાંથી પસાર થવા ન દેત, ખરું ને?
백성들은 매일같이 자고 일어나면 전쟁을 치르면서 아마 40년 그 길을 걸어갔을 것입니다.
દરરોજ 40 વર્ષો સુધી લોકોએ રહેવાસીઓ સામે લડવું પડતું.
그러나 그 누구도 원치 않는 길이기 때문에 이스라엘 백성들은 그 광야길을 통과할 수 있을까 없겠습니까?
જો કે આ સર્વ દ્વારા એક અનિચ્છનીય માર્ગ હોવાથી તો શું ઇઝરાયેલીઓ માટે અરણ્યમાંથી પસાર થવું શક્ય ન હતું?
하나님께서 바라보시는 이 시선으로 바라볼 때 우리는 영원한 천국의 그 영광의 성을 찾을 수가 있습니다.
જ્યારે આપણી પાસે પરમેશ્વરનો દ્રષ્ટિકોણ છે તો આપણે સ્વર્ગના રાજ્યમાં મહિમામય નગર શોધી શકીએ છીએ. આ બધી શિક્ષાઓ દ્વારા આપણે પરમેશ્વર પર વિશ્વાસ કરવા અને ઘણા આશીષ પ્રાપ્ત કરવા માટે હંમેશા આ સ્વીકાર કરવું જોઈએ.
이런 모든 내용의 말씀을 통해서 가지고 여러분도 제가 하나님 잘 믿고 복 많이 받으려면 언제나 하나님 말씀이 옳습니다 하고 어린 양을 어디든지 따라갈 줄 아는 여러분과 제가 다 되어야 되겠죠.
પરમેશ્વરનું વચન સાચું છે અને જ્યાં પણ હલવાન આપણને લઈ જાય તેનું પાલન કરવું જોઈએ, ખરું ને? આવો આપણે પુનર્નિયમ અધ્યાય 8 પર જઈએ.
신명기서 우리 8장 계속 한번 열어봅시다. 8장 1절.
અધ્યાય 8 વચન 1. જે સર્વ આજ્ઞાઓ આજે હું તને ફરમાવું છું તે તમે કાળજી રાખીને પાળો કે તમે જીવતા રહો ને વૃદ્ધિ પામો, ને જે દેશ આપવાની યહોવાએ તમારા પિતૃઓની આગળ પ્રતિજ્ઞા કરી તેમાં જઈને તેનું વતન પામો.
내가 오늘 너에게 명하는 모든 명령을 너희는 지켜 행하라. 그리하면 너희가 살고 번성하고 여호와께서 너희 열조에게 맹세하신 땅에 들어가서 그것을 얻으리라. 네 하나님 여호와께서 이 40년 동안에 너로 광야의 길을 걷게 하신 것을 기억하라.
અને તને નમાવવાને તથા તેની આજ્ઞાઓ પાળવાની તારી ઈચ્છા છે કે નહીં તે જાણવા માટે તારું પારખું કરવાને યહોવા તારા ઈશ્વરે આ 40 વર્ષ સુધી જે આખે રસ્તે તને ચલાવ્યો છે તે તું યાદ રાખ.
이는 너를 낮추시며 너를 시험하사 네 마음이 어떠한지 그 명령을 지키는지 아니 지키는지 알려 하심이라 하였습니다. 그 여행을 40년 광야 생활 동안 참 매일같이 시험해 보셨다.
અરણ્યમાં 40 વર્ષો સુધી પરમેશ્વરે તેઓના હૃદયોની પરીક્ષા કરી. બીજા શબ્દોમાં, પરમેશ્વરે તેમના વિશ્વાસની તપાસ કરી.
다시 말해서 그들의 그 믿음을 하나님께서 점검해 보셨고 하나님의 말씀은 언제나 옳습니다.
પરમેશ્વર તે લોકોનો જે કહે છે પરમેશ્વરનું વચન હંમેશા સાચું હોય છે તેમના લોકો તરીકે સ્વીકાર કરે છે જેમની પાસે સાચો વિશ્વાસ છે, ખરું ને?
그런 사람들을 하나님께서는 믿는 사람들로 인정을 하신 것 아니겠습니까? 그러나 그렇지 않고 우리 입장으로 볼 때 왜 여기는 물이 없을까?
પણ જેઓએ પોતાના દ્રષ્ટિકોણથી જોયું તેમણે વિચાર્યું, ત્યાં પાણી કે ખોરાક કેમ નથી?
왜 여기는 양식도 없을까?
શા માટે છાયાની એક જગ્યા પણ નથી?
왜 여기는 그늘도 하나 없는 이 내리쬐는 장렬하는 이 태양빛만 존재하는 곳이냐?
માત્ર ચળકતો સૂર્ય છે. આ રીતે તેમણે દુઃખ સહન કર્યું. પણ જો તેમણે પરમેશ્વરના દ્રષ્ટિકોણથી જોયું હોત અને પૂછ્યું હોત, પરમેશ્વર આપણી આ માર્ગ પર કેમ દોરવણી કરે છે,
저렇게 고통스러워하지만 하나님의 시선으로 보니까 왜 하나님께서 이 길로 우리를 인도하셨을까? 지극히 우리를 사랑하시고 사랑하는 사실을 발견할 수 있지 않습니까?
તો શું તેઓએ ન જાણ્યું હોત કે પરમેશ્વર તેમને ખૂબ પ્રેમ કરે છે? એટલે પરમેશ્વર કહે છે, કેમ કે મારા વિચારો તે તમારા વિચારો નથી, તેમ મારા માર્ગો તે તમારા માર્ગો નથી.
그래서 내 생각은 어떠하다고요? 너희 생각과 다르고 내 길은 너희 길과 달라서 어느 정도의 차이가 나는지 이사야 55장 9절에
આવો આપણે યશાયા અધ્યાય 55 વચન 9ને જોઈને જોઈએ કે તેમાં કેટલો તફાવત છે. જેમ આકાશો પૃથ્વીથી ઊંચા છે તેમ મારા માર્ગો તમારા માર્ગોથી ને મારા વિચારો તમારા વિચારોથી ઊંચા છે.
하늘이 땅보다 높음 같이 내 길은 너희 길보다 높으며 내 생각은 너희 생각보다 높으니라.
જેમ વરસાદ તથા હિમ આકાશથી પડે છે અને ભૂમિને સિંચ્યા વિના ને તેને સફળ તથા ફળદ્રુપ કર્યા વિના તથા વાવનારને અનાજ તથા ખાનારને અન્ન આપ્યા વિના ત્યાં પાછા ફરતા નથી, તે પ્રમાણે મારું વચન જે મારા મુખમાંથી નીકળ્યું છે તે સફળ થશે.
비와 눈이 하늘에서 내려 다시는 그리로 가지 않고 토지를 적셔서 생겨나게 하며 열매를 맺게 하며 타종하는 자에게 종자를 주고 먹는 자에게 양식을 준과 같이 내 입에서 나가는 말도 헛되이 내게 돌아오지 아니하고 나의 뜻을 이루며 나의 명하여 보낸 일에 형통하리라.
મેં જે ચાહ્યું છે તે કર્યા વિના ને જે હેતુથી મેં તેને મોકલ્યું હતું તેમાં સફળ થયા વિના તે ફોગટ મારી પાસે પાછું વળશે નહીં.
왕이 만들어준 그 모든 내용을 가지고 그 길대로 따라갔는데도 불구하고 그 성을 찾지 못했던.
વાર્તામાં ભલે લોકોએ નિર્દેશોનું પાલન કર્યું, પણ તેમને કિલ્લો મળ્યો નહીં.
백성들, 그들은 왕의 편에서 모든 것을 바라볼 줄 아는 방법이 없었습니다.
તેમની પાસે રાજાના દ્રષ્ટિકોણથી બધું જોવાની સમજણની ખામી હતી.
왕도 이미 이 사실을 알고 있었기 때문에 왕의 시선으로 모든 것을 바라볼 줄 아는 사람이 백성들이 필요했던 것입니다.
રાજા આ જાણતો હોવાથી તેથી તે કોઈ એવી વ્યક્તિને શોધી રહ્યો હતો જે બધું જ તેના દ્રષ્ટિકોણથી જુએ.
하나님께서 이런 시선을 가진 사람들을 하늘나라의 권위 삼다고 영광의 백성으로 그 누림을 영원하고 영원하고 영원하리라 하시고 이 영광의 위치에 왕에게 서기 위해서 항상 우리도 하나님의 시선을 가질 필요가 있겠습니다.
પરમેશ્વર તે લોકોને શું બનાવે છે જેમની પાસે આ પ્રકારનો દ્રષ્ટિકોણ છે? તે તેમને સ્વર્ગમાં રાજમાન્ય યાજક વર્ગ બનાવે છે. પરમેશ્વરે કહ્યું કે તેઓ તેને સદા સર્વકાળ માટે ભોગવશે. આ ગૌરવશાળી સ્થિતિમાં ઊભા રહેવા માટે આપણી પાસે પણ પરમેશ્વરનું દ્રષ્ટિકોણ હોવું જોઈએ.
내 생각과 내 주장과 내 시선만 옳다라고 주장하지 말고 이건 틀림없이 오른쪽으로 가라고 여기 지침서에 되어 있지 않습니까?
આપણે આગ્રહ ન કરવો જોઈએ કે માત્ર આપણા વિચારો જ સાચા છે. શું આ માર્ગદર્શિકામાં સ્પષ્ટ રૂપથી નથી લખ્યું, જમણી બાજુ જાઓ, 10 કિલોમીટર જાઓ અને પછી જમણે વળો?
그렇다면 10km에 와서 오른쪽으로 돌라고 해서 그것이 우리가 해야 되지 않겠습니까?
શું આપણે એવું ન કરવું જોઈએ?
많은 사람들은 그 지침서 그대로 했는데도 성을 찾지 못했습니다.
ઘણા લોકોએ નિર્દેશોનું પાલન કર્યું તો પણ તેમને કિલ્લો મળ્યો નહીં. એવું એટલે હતું કેમ કે દ્રષ્ટિકોણ અલગ હતો.
이유가 시선이 달랐습니다. 그 왕도 틀림없이 정확하게 모든 지침서를 만들어 주었습니다.
રાજાએ બધાને માર્ગદર્શિકા આપી.
그러나 백성들은 자기 기준에서 자기 입장에서 우측이었지, 바라보는 왕의 입장에서 우측은 내 입장에서는 좌측입니다.
જોકે તેમના દ્રષ્ટિકોણથી જે જમણી બાજુએ હતું તે રાજાના દ્રષ્ટિકોણથી તેમની ડાબી બાજુએ હતું.
이런 걸 이제 생각을 못했더라는 것입니다.
તેઓ આ જાણતા ન હતા.
내 생각이 너희 생각과 다르고 하늘이 땅보다 높은 것이 내 생각이 너희 생각보다 큰 차이가 있다.
જેમ આકાશો પૃથ્વીથી ઊંચા છે તેમ મારા માર્ગો તમારા માર્ગોથી ને મારા વિચારો તમારા વિચારોથી ઊંચા છે.
하나님께서 주신 이 말씀을 우리가 다시 한번 마음에 되새겨 볼 때 오늘날 우리가 해야 하는 일이 과연 무엇일까?
જ્યારે આપણે આ વચનોને એકવાર ફરી આપણા હૃદયો પર અંકિત કરીએ છીએ, તો આજે આપણે શું કરવું જોઈએ?
참 중요한 일이 어디로 인도하든지 따라갈 수 있는 이 믿음이 최고의 왕으로서 가야 할 왕의 길이 아니겠습니까?
જ્યાં પણ તે આપણને લઈ જાય છે ત્યાં અનુસરવાનો વિશ્વાસ રાખવો સૌથી મહત્વપૂર્ણ બાબત છે. શું તે રાજાનો માર્ગ નથી? આવો આપણે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરવાનું ચાલુ રાખીએ.
우리 계속해서 하나님 말씀 살펴봅시다. 누가복음 22장,
લુક અધ્યાય 22. આવો આપણે લુક અધ્યાય 22 વચન 42 પર એક નજર કરીએ.
누가복음 22장 42절의 말씀 함께 보겠습니다.
લુક અધ્યાય 22 વચન 42માં ઈશુએ કહ્યું, હે પિતા, જો તમારી ઈચ્છા હોય તો આ પ્યાલો મારાથી દૂર કરો, તો પણ મારી ઈચ્છા પ્રમાણે નહીં પણ તમારી ઈચ્છા પ્રમાણે થાઓ.
누가복음 22장 42절의 말씀 보시면 가라사대 아버지여 만일 아버지의 뜻이어든 이 잔을 내게서 돌이키시옵소서. 그러나 내 원대로 마옵시고 아버지의 원대로 되기를 원하나이다 하고 했습니다. 이 모든 가르침도 예수님께서 왜 오늘날 이 땅에 있는 우리에게 남겼을까요?
ઈશુએ આપણા માટે આ બધી શિક્ષાઓ કેમ છોડી દીધી જે આજે જીવી રહ્યા છે?
우리로 하여금 왕의 길을 가라고
તેમણે આપણને રાજાના માર્ગ પર ચાલવાની સૂચના આપી. ખ્રિસ્ત, જે રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ છે, તેમણે કહ્યું, તો પણ મારી ઈચ્છા પ્રમાણે નહીં પણ તમારી ઈચ્છા પ્રમાણે થાઓ.
만왕의 왕이시고 만주의 주 되신 그리스도께서 내 뜻대로 마시고 아버지의 뜻대로 누구에게 가르치기 위해서 이 가르침을 남겼습니까?
તેમણે કોના માટે આ શિક્ષા છોડી દીધી?
오늘날 이 시대를 살고 있는 우리 하늘 백성들을 위해서 남기신 내용이 아니겠습니까?
શું આ તે સ્વર્ગીય લોકો માટે નથી જે આ યુગમાં જીવી રહ્યા છે?
તેમનો અર્થ હતો, હું બધું જ પરમેશ્વરના દ્રષ્ટિકોણથી પૂરું કરવા ઈચ્છું છું, મારા પોતાનાથી નહીં.
내 시선이 아니라 하나님의 시선으로 모든 것을 이루시기를 원하나이다.
મારે આ જગ્યાથી બચવું છે અને આ સ્થિતિમાંથી બહાર નીકળવું છે,
내 마음 같으면 이 자리를 피하고 싶습니다. 이 상황을 벗어나고 싶습니다. 그러나 내 뜻대로 마시고 아버지의 뜻대로 되기를 원하나이다.
તો પણ મારી ઈચ્છા પ્રમાણે નહીં, પણ તમારી ઈચ્છા પ્રમાણે થાઓ.
이게 무슨 길입니까?
આ રાજાનો માર્ગ છે.
왕의 길입니다.
શું રાજાનો માર્ગ ખૂબ અદ્ભુત નથી?
킹스웨이. 너무 멋지지 않습니까? 이 위대한 일을 못하는 사람들이 많아요.
ઘણા બધા લોકો છે જે આ અદ્ભુત કાર્ય નથી કરી શકતા.
하나님께서 약속하신 자리는 하늘나라의 왕관의 제사장의 자리인데 이 길을 외면하고 우리가 돼서는 안 되겠습니다.
પરમેશ્વરે આપણને સ્વર્ગમાં રાજમાન્ય યાજક વર્ગ બનાવવાનો વાયદો કર્યો છે, તેથી આપણે આ માર્ગથી ન ફરવું જોઈએ.
이 길은 때로는 십자가도 때로는 협곡도, 때로는 우리가 원치 않는 어떤 상황도 만날 수 있는 길입니다.
આ માર્ગ પર ચાલતી વખતે આપણને ક્રોસ, એક ખીણ અને એવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે જે આપણે ક્યારેય ઈચ્છતા નથી. જોકે જ્યારે આપણે અંત સુધી આ માર્ગ પર વફાદારીથી ચાલીએ છીએ, તો પરમેશ્વર આપણને પ્રગટ કરે છે કે માત્ર તે લોકો જે રાજા બનશે આ માર્ગ પર ચાલી શકે છે.
그러나 그 길을 우리가 온전히 걸어갔을 때 하나님께서는 끝에 예비하신 이 길이 다 왕이 될 사람들만 걸어갈 수 있는 길이다 하는 이 사실을 뒤늦게 알려주십니다. 그 길이 킹스웨이.
તે માર્ગ રાજાનો માર્ગ છે.
예.
બધા લોકો, આપણે આ માર્ગ પર ચાલી રહ્યા છીએ.
여러분들과 저는 지금 이 길을 걷고 있습니다.
જ્યાં સુધી આપણે સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ ન કરી લઈએ ત્યાં સુધી આપણે આ માર્ગમાં ક્યારેય હાર ન માનવી જોઈએ, ખરું ને?
끝까지 이 길을 포기하지 마시고 영원한 천국까지 도달할 수 있는 우리가 되어야 되지 않겠습니까? 자, 예수님의 가르침에도 그와 같은 가르침이 있었고 또 이사야 선지자의 그 교훈 가운데도 하나님의 뜻을 바라볼 수가 있습니다.
આવી જ શિક્ષાઓ ઈસુની શિક્ષાઓમાં જોવામાં આવી. સાથે જ આપણે પ્રબોધક યશાયાની શિક્ષાઓમાંથી પણ પરમેશ્વરની ઈચ્છા જોઈ શકીએ છીએ. પરમેશ્વરે કહ્યું, કેમ કે મારા વિચારો તે તમારા વિચારો નથી, તેમ તમારા માર્ગો તે મારા માર્ગો નથી.
내 생각은 너희 생각과 다르고 내 길은 너희 길과 다르고 하늘이 땅보다 높음 같이 내 생각은 너희 생각보다 높으며 내 길은 너희 길보다 높은 것이.
જેમ આકાશો પૃથ્વીથી ઊંચા છે, તેમ મારા માર્ગો તમારા માર્ગોથી ને મારા વિચારો તમારા વિચારોથી ઊંચા છે. ત્યારે સ્વાભાવિક રૂપથી આપણી પાસે કોનું દ્રષ્ટિકોણ હોવું જોઈએ?
그렇다면 당연히 누구의 길을 우리가 누구의 시선으로 가져야 되겠습니까?
આપણી પાસે પરમેશ્વરનું દ્રષ્ટિકોણ હોવું જોઈએ.
하나님의 시선으로 가져야 되겠습니다.
આપણે હાલમાં જે માર્ગ પર ચાલી રહ્યા છીએ તથા ભવિષ્યમાં આપણે જે માર્ગ પર ચાલવું જોઈએ તેના પર ચાલતી વખતે આપણે હંમેશા પરમેશ્વરનું દ્રષ્ટિકોણ અપનાવવું જોઈએ.
하나님의 시선으로 우리가 지금 가고 있는 이 길, 하나님의 시선으로 우리가 또 나아가야 할 앞으로의 미래의 이 모든 일들에 대해서도 한시도 주저하지 않는 우리 모두가 됩시다.
આવો આપણે કોઈ પણ ક્ષણમાં ક્યારેય ન અચકાઈએ.
자, 출애굽기 14장 우리 한번
આવો આપણે નિર્ગમન અધ્યાય 14 પર એક નજર કરીએ. આજે આવો આપણે બાઇબલના માધ્યમથી ખાતરી કરીએ કે રાજાનો માર્ગ કેવો છે.
오늘 왕의 길은 이런 길이 왕의 길이었구나 하는 것을 성경을 통해서 하나하나 확인해 봅시다. 출애굽기 14장,
નિર્ગમન અધ્યાય 14. આવો આપણે નિર્ગમન અધ્યાય 14 વચન 15 પર એક નજર કરીએ.
출애굽기 14장 15절의 말씀 한번
અને યહોવાએ મૂસાને કહ્યું, તું મને કેમ પોકારે છે?
여호와께서 모세에게 이르시되 너는 어찌하여 내게 부르짖느냐?
ઇઝરાયેલીઓને કહે કે તેઓ આગળ ચાલે.
이스라엘 자손을 명하여 앞으로 나가게 하고 지팡이를 들고 손을 바다 위로 내밀고 그것으로 갈라지게 하라.
અને તું તારી લાકડી લઈને તારો હાથ સમુદ્ર ઉપર લાંબો કરીને તેના બે ભાગ પાડી નાખ, અને ઇઝરાયેલી લોકો કોરી જમીન પર ચાલીને સમુદ્રની મધ્ય થઈને જશે.
이스라엘 자손이 바다 가운데 육지로 행하리라 하였습니다.
자, 뒤에는 애굽 군대요, 앞에는 홍해 바다가 떡하니 가로막고 있는 이런 절체절명의 어떤 순간을 맞이했던 이스라엘 백성들, 3500년 전 역사입니다.
ઇઝરાયેલીઓને જીવન કે મૃત્યુની ક્ષણનો સામનો કરવો પડ્યો, કેમ કે તેમની પાછળ મિસરની સેના હતી અને લાલ સમુદ્રએ તેમનો માર્ગ રોકી દીધો હતો. આ 3500 વર્ષ પહેલાં થયું હતું. તેઓ ન તો આગળ વધી શકતા હતા અને ન તો પાછળ હટી શકતા હતા.
앞으로 나갈 수도 없고 뒤로 물러날 수도 없고 진퇴양난입니다. 앞으로 가지도 뒤로 물러서지도 못하는 양쪽이 다 어려운 상황을 맞는 모세와 이스라엘 백성들이었습니다만, 그러나 하나님의 시선으로는 이것이 결단코 어려운 어떤 길이 아니었지 않습니까?
મૂસા અને ઇઝરાયેલીઓએ એક ખૂબ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કર્યો. એવું લાગતું હતું કે બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી. પણ પરમેશ્વરના દ્રષ્ટિકોણથી શું આ માર્ગ ખરેખર મુશ્કેલ હતો? બિલકુલ નહીં.
이스라엘 백성들이 볼 때는 바다가 가로막고 있고 뒤에는 애굽 군대가 추적하고 있고, 잡혔다 하면 이제 앞으로는 더 큰 고통과 괴로움의 어떤 시간을 보내야 되는 이런 상황이 올 것이라는 이런 생각은 누구나가 할 수 있었던 그 순간이었습니다만, 왕의 길을 걷는 사람은 하나님의 시선을 가질 수가 있습니다.
ઇઝરાયેલીઓના દ્રષ્ટિકોણથી તેમની સામે સમુદ્ર એક અવરોધ હતો અને મિસરની સેના તેમનો પીછો કરી રહી હતી. તેથી તેમણે વિચાર્યું, જો પકડાઈ જઈશું તો આપણે પહેલા કરતાં પણ વધારે દુઃખોનો સામનો કરીશું. પણ જે રાજાના માર્ગ પર ચાલે છે તેઓ પરમેશ્વરની આંખોથી જોઈ શકે છે.
이 상황 속에서 하나님께서는 하나님의 그 길을 열어주셨습니다.
આવી નિરાશ સ્થિતિમાં પરમેશ્વરે પોતાનો માર્ગ ખોલ્યો.
바다가 더 이상의 바다가 아닌
શું તેમણે સમુદ્રને સૂકી ભૂમિ ન બનાવી દીધો?
육지가 되게끔 만들어주지 않습니까? 언제나 하나님께서는 우리가 곤란하다라고 느꼈던 그 상황, 어려울 것이라고 여겼던 그 상황을 이처럼 순탄하게 길을 열어주시고 믿음을 가진 모든 사람들에게 항상 이와 같은 영광된 역사를 보게끔 만들어 주셨습니다.
આ રીતે અશક્ય લાગતી પરિસ્થિતિઓમાં પણ પરમેશ્વરે હંમેશા સહેલાઈથી માર્ગ મોકળો કર્યો અને તે બધા લોકોને જેઓ તેમના પર વિશ્વાસ કરે છે મહિમામય કાર્યને જોવાની મંજૂરી આપી.
왕의 길을 가는 사람은 왕의 시선을 가져야 합니다.
જે લોકો રાજાના માર્ગ પર ચાલે છે તેમની પાસે રાજાનું દ્રષ્ટિકોણ હોવું જોઈએ. જે લોકો પરમેશ્વર દ્વારા તૈયાર કરવામાં આવેલા અનંત સ્વર્ગના રાજ્યના પવિત્ર નગરમાં પ્રવેશ કરવા ઈચ્છે છે,
하나님께서 예비하신 영원한 천국의 거룩한 성에 참여하려고 하는 사람, 그 성을 발견하려고 하는 사람들은 하나님의 시선으로 그 성을 발견해야죠.
એટલે જેઓ આ નગરને શોધવાનું લક્ષ્ય રાખે છે તેમની પાસે મનુષ્યનું દ્રષ્ટિકોણ નહીં, પરંતુ પરમેશ્વરનું દ્રષ્ટિકોણ હોવું જોઈએ.
우리 사람의 안목과 사람의 시선을 가지고는 절대 안 되겠습니다. 그러면 나중에 정반대로 가 있는 경우가 있을 것입니다.
નહીંતર પછીથી તેઓ બિલકુલ અલગ દિશામાં જઈ શકે છે.
그러나 하나님께서 인도하시는 대로, 어디로 인도하시든지 하나님의 어떤 시선을 가지고 좌로 가자, 우로 가자 하면 하나님께서 명하시는 그 길만이 오직 항상 정답이라는 것을 꼭히 명심하셔서 한 사람도 천국 가는 길에 낙오됨이 없는 우리가 되어야 되겠습니다.
જે રીતે પરમેશ્વર આપણું માર્ગદર્શન કરે છે તેમ આપણે તેનું પાલન કરવું જોઈએ. આપણી પાસે હંમેશા તેમનું દ્રષ્ટિકોણ હોવું જોઈએ અને જ્યારે તે કહે છે ડાબે જાઓ અથવા જમણે જાઓ, આપણે યાદ રાખવું જોઈએ કે તેમના વચન હંમેશા જવાબ હોય છે, જેથી સ્વર્ગના માર્ગમાં કોઈ પણ પાછળ ન રહી જાય.
이런 진퇴양난의 길 속에서도 하나님의 시선을 가진 사람들은 원망하지 않습니다.
દુવિધાઓનો સામનો કરતી વખતે પણ જેમની પાસે પરમેશ્વરનું દ્રષ્ટિકોણ છે તેઓ કચકચ કરતા નથી.
불평하지 않습니다.
પણ તે લોકોના વિષયમાં શું જેમની પાસે માનવ દ્રષ્ટિકોણ છે?
그러나 사람의 시선을 가진 사람은 어떠하게 원망하고 불평하기 시작했습니다.
તેઓ કચકચ કરે છે.
왜 애굽에서 내버려 놓지 이렇게 광야로 인도해서 우리로 하여금 죽게 만들었다.
તમે અમને મિસરમાં કેમ ન છોડી દીધા? તમે અમને મિસરથી બહાર અરણ્યમાં મરવા માટે કેમ લાવ્યા?
이 하나님께서 그런 사람을 전부 어떻게 했습니까?
પરમેશ્વરે એવા લોકોની સાથે શું કર્યું?
거룩한 성에 들어갈 자격이 없다 해서 전부 제외를 시켰습니다.
તેમણે કહ્યું, તમે પવિત્ર નગરમાં પ્રવેશ કરવાને યોગ્ય નથી.
광야 40년 생활 속에 그들은 어떤 이유에서든 다 멸절당했습니다.
અરણ્યમાં 40 વર્ષો દરમિયાન તે સર્વનો નાશ થઈ ગયો.
이런 지난날의 모든 그림자의 역사를 우리가 다시 한번 생각하면서 오늘 우리가 걷고자 하는 왕의 이 길은 내 시선이 아닌 하나님의 시선으로 하나님께서 의도하시는 방향, 하나님의 뜻이 과연 어디 있을까를 분명히 또 이해해서 하나님의 뜻에 순종할 줄 알며 어디로 인도하는지 수 있는 우리가 되는 그 외에도 많은 내용이 있습니다.
આજે આવો આપણે આ ઇતિહાસ પર વિચાર કરીએ, જે એક પડછાયાનું કામ કરે છે. આપણે આપણા પોતાના દ્રષ્ટિકોણથી રાજાના માર્ગ પર ન ચાલવું જોઈએ. આપણી પાસે પરમેશ્વરનું દ્રષ્ટિકોણ હોવું જોઈએ અને પરમેશ્વરના નિર્દેશનને સમજવું જોઈએ. એમ કરીને આપણે પરમેશ્વરની ઈચ્છાનું પાલન કરી શકીએ છીએ અને જ્યાં પણ તે આપણને દોરે છે ત્યાં ચાલી શકીએ છીએ. ગિદિયોનનો ઇતિહાસ અને યરીખોની જીત સહિત બીજા ઘણા ઉદાહરણો છે.
기드온의 역사라든지 또 여리고성 정복의 역사라든지 하나님의 시선으로 바라보지 않고 사람의 시선으로 보면 모두가 다 이해가 되지 않습니다.
જો આપણે તેમને માનવીય દ્રષ્ટિકોણથી જોઈએ તો દરેક વસ્તુનો કોઈ અર્થ નથી નીકળતો.
적군은 13만 5천인데 아군은 3만 2천밖에 안 되는 이런 어떤 부족한 그런 어떤 병력을 가지고 미디안의 군대를 대적해야 될 입장인데 하나님께서는 자꾸 숫자를 더 줄이라고 하시니 하나님의 시선과 우리 사람의 시선이 어떻습니까?
ગિદિયોનને માત્ર 32,000 સૈનિકોની સાથે 1,35,000 મિદ્યાની સેનાની સામે લડવાનું હતું, પરંતુ પરમેશ્વરે તેને સંખ્યા ઘટાડવાની સૂચના આપવાનું ચાલુ રાખ્યું. મનુષ્યની સરખામણીમાં પરમેશ્વરનું દ્રષ્ટિકોણ શું છે? તે સંપૂર્ણપણે અલગ છે.
완전히 다르죠.
તેણે માત્ર 300 પુરુષોની સાથે 1,35,000 સૈનિકોને હરાવ્યા.
적은 300명을 가지고 13만 5천을 이겨나고 시킨 이런 모든 일들도 왕의 길을 걷는 오늘날 우리 하늘나라의 왕 같은 제사장들이 꼭히 마음 가운데 담아둬야 될 중요한 어떤 부분 중에 한 부분이라고 볼 수 있습니다.
આ એક મહત્વપૂર્ણ પરિબળ છે જેને આજે રાજાના માર્ગ પર ચાલતા સ્વર્ગીય રાજમાન્ય યાજક વર્ગે તેમના હૃદયોમાં હંમેશા પ્રેમથી રાખવો જોઈએ.
여리고성 정복이 또 어떻습니까?
યરીખોના વિજય વિશે શું?
뭔가 좀 공격하는 맛이 있어야 되는데 매일같이 그냥 빙글빙글 돌기만 하라고 하신 하나님의 시선 이해가 됩니까?
હુમલો થવો જોઈતો હતો, પણ પરમેશ્વરે કહ્યું, દરરોજ યરીખોની આજુબાજુ ફરો. શું તેમના દ્રષ્ટિકોણનો કોઈ અર્થ છે? અમે તેની આસપાસ કૂચ કરીને કેવી રીતે યુદ્ધ જીતી શકીએ છીએ?
이렇게 돌기만 해서 어찌 승리할 수 있겠는가? 저 여리고를 어느 세월에 정복할 수 있겠는가?
શું અમે યરીખોને જીતી શકીશું? કેટલો સમય લાગશે? એવું લાગી રહ્યું હતું કે સલાહકારોએ વ્યૂહરચના ઘડવી જોઈએ, કદાચ અંદર જવા માટે સુરંગ ખોદવી જોઈએ.
뭔가 지혜를 해가지고 마치 참모들이 모여서 회의를 하면서 덩굴을 파서 동굴에 잠입을 하든지 뭔가 방법을 써야 되는데 빙글빙글 돌기만 하라고 하신 하나님의 이 시선, 참 이해가 안 되는 부분이 너무나도 많습니다.
પણ પરમેશ્વરે કહ્યું, તેની ચારે બાજુ ફરો. એવી ઘણી વસ્તુઓ હતી જે તેઓ સમજી શકતા ન હતા.
그렇지만 그 길이 왕의 길입니다.
જોકે તે રાજાનો માર્ગ હતો.
그 길을 걸을 줄 아는 사람만이 하늘나라의 왕같은 제사장이 될 수 있는 것 아니겠습니까?
તે માર્ગ પર ચાલનારા જ સ્વર્ગમાં રાજમાન્ય યાજક વર્ગ બની શકે છે. આજે આવો આપણે એકવાર ફરી પોતાના હૃદયોમાં ઊંડાઈથી કોતરણી કરીએ કે જ્યાં પણ હલવાન આપણને દોરે છે ત્યાં આપણે કેમ હલવાનનું પાલન કરવું જોઈએ.
오늘 이 시간을 통해서 우리 모두가 왜 어린 양이 어디로 인도하는지 따르는 자가 되어야 되는지에 대해서 다시 한번 마음 깊이 헤아려 새기시고 성경에서 일깨워 주신 왕의 그 길을 걸어야 할 사람들이 가야 할 그 길들을 하나님 시선, 하나님 입장에서는 어떻게 보셨습니까?
પરમેશ્વર આપણને બાઇબલ દ્વારા તે લોકો માટે માર્ગ વિશે શીખવે છે જેમણે રાજાના માર્ગ પર ચાલવાનું છે. પરમેશ્વરના દ્રષ્ટિકોણથી તેમણે તે માર્ગને કેવી રીતે જોયો?
내 입장에서는 나는 다 맞추고 있다고 생각했는데 하나님께서 보실 때 정반대 방향으로 지금 가 있습니다.
આપણા દ્રષ્ટિકોણથી આપણે વિચાર્યું કે આપણે બધું જ સાચી રીતે કરી રહ્યા છીએ, પરંતુ પરમેશ્વરની નજરમાં આપણે તેનાથી વિરુદ્ધ દિશામાં જઈ રહ્યા હતા.
하나님 시선으로 볼 줄 몰랐던 이것이 하나의 큰 불찰이었고 잘못이었습니다.
પરમેશ્વરનું દ્રષ્ટિકોણ ન હોવું એક મોટી ભૂલ હતી.
우리가 걷고 있는 이 길은 그냥 단순한 길이 아닙니다.
આપણે જે માર્ગ પર ચાલી રહ્યા છીએ તે માત્ર એક સરળ માર્ગ નથી.
우리가 걷고 있는 이 길은 모두가 다 무슨 길이라고요?
આ માર્ગ કયો છે? તે રાજાનો માર્ગ છે.
왕의 길입니다.
તેને યાદ રાખીને આવો આપણે તે મહિમામાં ભાગ લઈએ જે સ્વર્ગના રાજ્યમાં સદા સર્વકાળ રહેનાર છે.
킹스웨이라는 것 꼭 명심하셔서 영원한 천국에서 그 누림이 진실로 영원하고 영원하고 영원하리라 하는 이 영광에 모두가 또 동참하시기를 부탁드리면서 말씀 마치도록 하겠습니다.
આશા કરતા કે દરેક આ મહિમામાં જોડાશે. હું ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.